આપણે રહ્યા ગુજરાતી, એટલે હંમેશા આપણે ગોતતા હોય સસ્તું, સારું અને સારામાં સારા નવા જેવી કન્ડિશન વાળી વસ્તુ. તો તેના માટે સ્પેશિયલ આપણે આવી ગયા છીએ રાહુલભાઈ પાસે અમદાવાદમાં.
આપણી કંપની છેલ્લા 14 વર્ષથી કામ કરે છે, રિફર્બિશ, નવા અને એપલમાં કામ કરે છે. આપણી ત્યાંથી ચાલુ થઈ જાય છે રેન્જ લેપટોપની ફક્ત 9999થી અને ડેસ્કટોપની ચાલુ થાય છે ફક્ત 5000. અને એપલની પ્રોડક્ટ પણ આપણને લેપટોપ અને આઈમેક મળી જશે ફક્ત 10,000 રૂપિયાથી.
તો રાહુલભાઈ, આપણી પાસે કઈ કઈ કંપનીના લેપટોપ મળશે? આપણે સેકન્ડમાં સારી કન્ડિશનમાં જોતા હોય અને સારામાં સારા પ્રાઇસમાં.
આપણી ત્યાં ડેલ, એચપી, લિનોવો, એસર, આસુસ બધી જ કંપનીના મળી જશે. આપણી સ્પેશિયાલિટી મેઇન આપણે મેકબુક રિપેરિંગમાં છે. બધી જાતનું આપણે મેકબુક રિપેરિંગ કરીએ છીએ, મધરબોર્ડ લગતું, ચીપ લેવલ લગતું. અમારે ત્યાંથી 1થી 2 મહિનાની વોરંટી, ટેસ્ટિંગ વોરંટી.
મતલબમાં સારામાં સારા ક્વોલિટીના કોન્ફિગરેશન?
સારામાં સારી ક્વોલિટી. એમાં i3થી ચાલુ કરીને આપણી જોડે high end i7, i9 સુધી મળે છે.
સમજો, અમદાવાદ સિવાય કોઈ બીજા અમારા કોઈ વ્યુઅરને લેવું હોય તો કેવી રીતે લઈ શકે?
બધી જગ્યાએ આપણે ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી કરીએ છીએ.
તો એમાં કેશ ઓન ડિલિવરી અવેલેબલ કે ખાલી?
કેશ ઓન ડિલિવરી નથી આપણી ત્યાં.
અને ઓર્ડર આપવો હોય તો કેવી રીતે આપી શકાય?
વોટ્સએપથી, કોલિંગથી.
તો મિત્રો, તમારે પણ સેકન્ડ હેન્ડમાં સારી એવી કન્ડિશનમાં, સારી કોન્ફિગરેશનમાં લેપટોપ, ડેસ્કટોપ કે કાંઈ સર્વિસ તમારે કરાવવા હોય તો ચોક્કસ ને ચોક્કસ તમે રાહુલભાઈનો કોન્ટેક્ટ કરજો.